વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એક્સપરિમેન્ટલ ગેટ પાસે ફૂલ સ્પીડમાં આવેલી મહિલા કાર ચાલકે બાઇક ચાલક સાથે અકસ્માત સર્જ્યો હતો.
વડોદરા શહેરમાં વારંવાર અકસ્માતના બનાવો બનતા રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માત એમએસ યુનિવર્સિટીની એક્સપરિમેન્ટલ ગેટ પાસે સાઈડ ઉપર એક બાઇક ચાલક ઊભો હતો, ત્યારે ફૂલ ઝડપે આવીને કાર ચાલક યુવતીએ આ બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક ચાલક થોડે દૂર પડ્યો હતો અને પગના ભાગે બેઠો માર વાગ્યો હતો, સાથે બાઇકને પણ નુકસાન પહોંચ્યું હતું. જો સ્કૂલ ચાલુ હોત અને બાળકો પસાર થતા હોત તો મોટી દુર્ઘટના થતી હોત. ત્યારે ઘટના સ્થળ પર પોલીસે પહોંચી જઈને વધુ આગળની તપાસ હાથ ધરી છે.
હું ચોદાતા ઠોકાતો બોસ.
એ
જો તો બે રેવા દે, રેવા દે એક મિનિટ.
કરી દઈશ. 2 મિનિટમાં વાત કરે છે પ્રેસ વાળા છે બધા અહીંયા. ફોન કેમ પકડો છો? હે, તમારા જેવા ગાડી ચલાવવાળા બધા છે. કંટ્રોલમાં ફોન કર લાવો. એ.
એ પોલીસમાં ફોન કર.
करते ये सिक्योरिटी गार्ड किधर है?
રાહુલ, રાહુલ, રાહુલ.
क्या कर रहे थे? इसने ये क्या उड़ाया बेचारे को?
એ ભાઈ, આપણે નિષ્કાળજી ફોન ના કરીએ.
આવતી રહેજે દીકરા નીસુ.
બીજા બધાને સાક્ષી બનાવો ફટાફટ.
ભાઈ.
સર, 2 મિનિટ વિડીયો બંધ કરો તમે.
અમે મીડિયા છે, અમને ના શીખવાડો અમારે શું કરવાનું.
મેં સયાજીગંજ વિસ્તારમાં ઓર્ડર આપવા માટે આવ્યો હતો. એમએસ યુનિવર્સિટી સામે, એમએસ યુનિવર્સિટીના ગેટ સામે ઊભો હતો ત્યાં આગળ. મેં સાઈડમાં ગાડી પાર્કિંગ કરીને મેં ત્યાં આગળ ઊભો કસ્ટમરને ફોન કર્યો હતો ને પાછળથી આવીને ફોર વ્હીલવાળાએ સીધી મને ગાડી ઘાલી દીધી.
ખૂબ જ સ્પીડમાં હતી ગાડી?
હા, સ્પીડમાં હતી ગાડી.
પગમાં વાગ્યું છે?
હા, પગમાં થોડી ઈજા થઈ છે. ને હા.
કેટલું નુકસાન થયું ગાડીને?
ગાડીને પાછળનો ભાગ તો બધું ભાંગી જ ગયું છે આમ તો હા, 100 નંબરમાં ફોન કર્યો છે, પોલીસને જાણ કરી છે મેં.
કર્યો ફોન કોને? બેફામ ગાડીઓ જે રીતના ચાલી, કાર ચાલકો ચલાવી રહ્યા છે, શું કહેશો?
તો જે માપમાં ચલાવે, જો ગેટ પણ હતો અહીંયા આગળ, અંદર માણસો હશે એવી થોડું જોવું હતું એમણે, પણ એને જોયા ભાઈ વગર ગાડી ચલાવી દીધી છે.
હમણાં સામે સ્કૂલ પણ આવેલી છે, જો બાળકો હોત તો શું થાત? કેટલી મોટી દુર્ઘટના થાત?
બહુ બહુ મોટી દુર્ઘટના થાય છે.
શું નામ તમારું?
મારું નામ છે તડવી તિલક સનાભાઈ.
જ આવતા હતા અને અહીંયા આગળ આ બેનથી થોડું પિકઅપ લેવાઈ ગયું ને તો થોડું ઘસાઈ ગયું.
પણ આવી રીતે આટલી બેફામ, આટલો ટર્ન મારતામાં આટલી
સાહેબ, બેફાન અહીંયા ગાડીથી જ આવી છે સાહેબ, ભાગી બી નહીં ગાડી, સ્પીડમાં બી નથી.
એમ નહીં, પણ આટલી બેફામ સ્પીડમાં?
બેફાન સ્પીડ સાહેબ, અહીંયા ગાડી ઊભી હતી ગાડી, પછી કેટલી સ્પીડમાં આવવાની છે?
સ્પીડમાં જતી ને ગાડી.
અને ઘસાઈ હા સાહેબ, ખબર છે મને.
સ્કૂલના છોકરા હોત તો શું થાત? સ્કૂલના છોકરા હોત તો? શું નામ તારું?
મારું દિવ્યાંગ.